નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ 27મી જાન્યુઆરી 2025ના રોજ સર્વે જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયોજક શિવાજી સેના અમદાવાદ, અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી, ગામ હડાળા, તાલુકો ધંધુકા, જિલ્લા અમદાવાદ. સમૂહ લગ્નમાં 121 દીકરીઓએ ભાલનું હડાળા ગામમાં પગલાં પાડ્યા અને હડાળા ગામનો સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ઉપસ્થિતિમાં પરસોત્તમભાઈ રૂપાલા, સાંસદ કિરીટસિંહ રાણા, ધારાસભ્ય વિક્રમભાઈ સોરણી અધ્યક્ષ અને કૌશિકભાઈ વેકરિયા, સાધુ સંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Kumar R, News7India.
નમસ્કાર, રામ રામ. હડાળા ભાલ ગામના પવિત્ર પ્રાંગણમાં ભગવાન ભોળાનાથ બંકેશ્વર દાદાના શ્રી ચરણોમાં આપ સૌને મારા રામ રામ. આજે હડાળા ભાલ મુકામે શિવાજી સેના દ્વારા સમૂહ લગ્નનું આયોજન હતું. આ સમૂહ લગ્નની વિશેષતાઓ ઉડીને આંખે વળગે એવી હતી. સર્વજ્ઞાતીય સમૂહ લગ્નો હતા. 121 જેટલા દીકરા દીકરીઓએ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા છે, જેમાં બધા જ સમાજના દંપતીઓનો સમાવેશ કરવામાં આવ્યો. શિવાજી સેના દ્વારા કાર્યક્રમની અંદર હડાળા ભાલ ગામના તમામ સમાજનો સહયોગ લેવામાં આવ્યો અને તમામ સમાજે ઉદારતાપૂર્વક આ કાર્યક્રમને પોતાનો માની અને બધા જ સમાજો સાથે જોડાણા અને કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો. વિક્રમભાઈ સોરાણી યુવાન આગેવાન છે અને એમણે આ પ્રકારનું આયોજન 18 જેટલા જિલ્લાઓમાં કરવાનું નક્કી કર્યું છે. આ વર્ષની અંદર અંદાજે 2500થી 3000 સમૂહ લગ્નના માધ્યમથી નવદંપતીઓ જોડાશે એવું એમનું અનુમાન છે. એમનો આ પ્રયાસ સર્વજ્ઞાતીય હોવાને કારણે ખૂબ જ પ્રશંસનીય છે. સમાજોને જોડવા માટેનું આ એક બહુ પ્રબળ માધ્યમ બની શકે છે. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ કિરીટસિંહજી રાણા ઉપસ્થિત હતા. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત હતા. આ વિસ્તારના ખ્યાતનામ સંતો ખાસ આ સમૂહ લગ્નમાં જોડાનાર દંપતીઓને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત હતા. આજુબાજુના ગામોના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાણા હતા. આ કાર્યક્રમની સાથે સાથે હડાળા ભાલ ગામની અંદર પ્રવેશ દ્વાર એક નવું બનાવીને ગામની શોભા વધારવાનો પ્રયાસ ખડસલિયા પરિવાર દ્વારા થયો હતો. એક પ્રકારે સમગ્ર પંથકમાં અને ખાસ કરીને આ ભાલ પંથકનું મોટું ગામ હોવાને કારણે સામાજિક એકતા અને સમરસતાનું સુંદર ઉદાહરણ સમૂહ લગ્નના માધ્યમથી આજે જોવા મળ્યું. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
હું અમદાવાદ જિલ્લા શિવાજી સેના પ્રમુખ મેર રજનીભાઈ. અમારે અમદાવાદ જિલ્લા દ્વારા સમૂહ લગ્નનું આયોજન આજે હડાળા મુકામે 27/1 સોમવારના રોજ થયેલ. એમાં 103 દીકરીઓએ આજે પ્રભુતામાં પગલાં પડેલા અને અમારા શિવાજી સેના અમદાવાદ જિલ્લા દ્વારા આજ રોજે દીકરીઓને શિવાજી સેનાથી જે પણ પોગાય એ પ્રકારનો કરિયાવર આપી અને અમે આયોજન કરેલું. હવે પછી આવતા સમયમાં 18 જિલ્લામાં અમારી શિવાજી સેના ટીમ સમૂહ લગ્નનું આયોજન કરવાની છે.